નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના નસવાડી ખાતે ખિદમત ગ્રુપ તેમજ આયુષ બ્લડ બેંકના સંયુક્ત બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં બસો અગિયાર જેટલા બ્લડના બોટલો યુવાનો દ્વારા ડોનેટ કરવામાં આવ્યા હતા. નસવાડીના ડોક્ટર ઇમ્તિયાઝ મેમણ લકીવાલાને મળતા તેઓએ ખિદમત ગ્રુપ બનાવ્યું છે અને વડોદરાની આયુષ બ્લડ બેંકનો સંપર્ક કરી નસવાડી ખાતે ચાંદશાહ વલી દરગાહ ઉપર બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં યુવતીઓ, યુવાનો અને ગ્રામજનો બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ આપવા માટે પહોંચ્યા હતા. બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ આપવા માટે લાઈનો લાગી હતી. નસવાડીમાં યુવાનોએ બ્લડ ડોનેટ કરતા બસો અગિયાર બોટલ લોહી જમા થયું હતું. નસવાડીમાં પહેલીવાર બ્લડ ડોનેટ કેમ્પમાં આટલો ઉત્સાહ જોવા મળ્યો હતો. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.